તો આ પાણી ચાલુ થઈ ગયા એટલે વરસાદ આવી ગયો. પતરાનો અવાજ છે આવે છે એટલે મારો અવાજ તો ઓછો આવતો હોય છે.
હાલો, જો વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે જો ઘરે ગયા છીએ અને શાંતિથી બેઠા છીએ. જો વરસાદનો પવન એટલો છે. હા,
આ નહીં આવે.
આજ જો આવે છે વરસાદ. હે હે આવે છે ને વરસાદ? જો વરસાદ આવે છે.
જો ઓલા પંખો બંધ કરતો વરસાદ,
હે,
પંખો બંધ કરતો.
જો વધ્યો વરસાદ, વરસાદ વધ્યો. આપણે આવે છે ને વરસાદ. હે, પહેલી સાયકલ આવે છે વરસાદ. હા,
આ જો બધો વરસાદ આવે છે, આવે છે ને? આ અમારે ફળિયામાં મુકાઈ જાય એટલો બધો વરસાદ આવે. હર્ષિતભાઈ, વરસાદ આવે છે ને?
આયો.
એટલે
નીરે જો વિડીયો ઉતારે છે.
ફોટા પાડે, વીડિયો. જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો નાયા ધોઈને તરસ થઈ ગયા છે અને વાગી ગયા છે દસ. આજ તો ઘરનું કામ કર્યું એટલે મોડો બ્લોગ ચાલુ કર્યો. ઘરે કાંઈ વાડીએ કાંઈ જવાનું નહોતું, ઘરે એવું કાંઈ કામ નહોતું. તો જો અમારે નીરુબેન જો નાસ્તો કરવા બેસી ગયા છે.
હાલો બધાય કવા.
શું ખાસ
આ ખેલો ખે ખીર ખાતો ખીરવા ગોળ લાખ્યો.
છે?
હર્ષિતભાઈ હતો.
અમારે હર્ષિતભાઈ જો આ શેટી માથ રમે છે. શું કરે હે? યા જો આ લગભગ રમકડા ઉતારતો હોય એવું લાગે છે. રમકડા ઉતારે છે. હમ શું મમ્મી કયું? એને જો એ કંઈક ભાળી ગયો છે, હવે એ માંગે છે કઈ. પડી જાતો નહીં હેઠો. અને જો તો એ બેઠો એ એને ઉતરતા હોય ત્યાં આવડે છે. ઉતરી જાત હર્ષિત, હર્ષિત ઉતરી જાત બેટા હેઠો.
ઘરથી લઈ આવી. મારા મમ્મીએ પૈસા દીધા હતા. હર્ષિતભાઈ, આટલી આટલી એક મમ્મીને નાક મારીને ઘટીની.
ત્રણ ગુલ્ફી લાયા, બીજો હું ભાગ લાયા?
બીજી એક જોવાલા પણ વેફર ને.
વેફર લાયા.
હા, એક વેફર. બીજા પૈસા પાછા ન આવે તો બીજા પૈસા પાછા ન આવે.
હું આવે પા
બાય બાય.
હે તીડી દઉં.
મમ્મી, મારી
હાલો, જો એ નિરાલી લાવી છે ગુલ્ફી. જો એ બધા ખાય છે ગુલ્ફી, તોડે છે એક. તો હવે આપણે પણ ગુલ્ફી ખાવાનું ચાલુ કરી દઈએ. જો આપણા હાથમાં પણ ગુલ્ફી આવી ગઈ છે.